મિત્રો, ડેડીયાપાડામાંથી અત્યારે હાલ સોશિયલ મીડિયામાં એક ખુશીના સમાચાર આવી રહ્યા છે. કેટલા ટાઈમથી બધા વેટ કરતા હતા અને આજે ફાઇનલી એ દિવસ આવી ગયો. અત્યારે હાલ ડેડીયાપાડાની અંદર તમે જોતા હશો કે કેજરીવાલની એન્ટ્રી થઈ છે અને એક મિત્રો એક બીજા મોટા સમાચાર સામે આવ્યા. તો ચલો વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી જાણીએ કે અત્યારે શું ખુશીના સમાચાર આવ્યા છે. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. અત્યારે હાલ મિત્રો બધા લોકો એમ કહેતા હતા કે ચૈતર વસાવા જેલની બહાર આજે આવે, કાલે આવે, આ વકીલ તેમના બન્યા, આ ભાઈએ તેમને છોડાવ્યા, પણ મિત્રો કોઈ પણ ચૈતર વસાવાને છોડાવી ન શક્યું. અને અચાનક જ મિત્રો ડેડીયાપાડાની અંદર અત્યારે હાલ કેજરીવાલની એન્ટ્રી થઈ અને બધી પબ્લિક જોતી જ રહી ગઈ, કારણ કે ચૈતર વસાવાને ન્યાય નથી મળતો. હવે ચૈતર વસાવાને છોડાવે તો છોડાવે કોણ? ત્યારે મિત્રો કેજરીવાલની ડેડીયાપાડામાં એન્ટ્રી થઈ અને બધા જોતા જ રહી ગયા, કારણ કે આમ આદમી પાર્ટીના નેતા કેજરીવાલે મિત્રો જે ધમાકો કર્યો છે એ બધા જોતા રહી ગયા અને આદિવાસી સમાજના લોકોએ પણ પૂરેપૂરો સાથ આપ્યો. અને આજે મિત્રો હવે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ રેલી યોજાઈ છે એટલે હવે મિત્રો ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાને ન્યાય મળશે. અને હવે એવું લાગી રહ્યું છે કે આ રેલીના માણસો કેજરીવાલ અને અન્ય મોટા નાના મોટા નેતાઓ સાથે હવે જશે મિત્રો વડોદરાની જેલમાં અને આ ચૈતર વસાવાને જેલમાંથી છોડાવીને લાવશે. અત્યારે એવું લાગી રહ્યું છે કે ઘણા બધા લોકો કહેતા હતા કે ચૈતર વસાવાને અમે છોડાવીએ, પણ મિત્રો કોઈ પણ લોકો ચૈતર વસાવાને છોડાવી નથી શક્યા, કારણ કે ચૈતર વસાવા ઉપર ગુના ઘણા બધા હતા. એટલે હવે ડેડીયાપાડામાં આ કેજરીવાલની એન્ટ્રી થઈ છે અને હવે બધા ભેગા મળીને હવે ચૈતર વસાવાને છોડાવવા માટે જેલમાં જશે એવા સમાચાર મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે. શું મિત્રો હવે ચૈતર વસાવાને ન્યાય મળશે અને ચૈતર વસાવા મિત્રો આજે જેલની બહાર આવશે? તમને થોડી ઘણી માહિતી હોય તો કમેન્ટમાં બતાવજો. અત્યારે હાલ તો મિત્રો ડેડીયાપાડાની અંદર માહોલ ખૂબ જ ગરમ જોવા મળ્યો છે અને અત્યારે હાલ બધા લોકો ખૂબ જ ગુસ્સે થયા છે અને આદિવાસી સમાજના લોકો અને અન્ય સમાજના લોકો સાથે રેલીનું આંદોલન કર્યું છે. અને હવે એવું લાગી રહ્યું છે કે બધા લોકો ચૈતર વસાવાને છોડાવવા માટે જેલમાં જશે. અને મિત્રો આદિવાસી સમાજના લોકો એવા નારા પણ લગાવી રહ્યા છે કે જેલ કા તાલા તોડો ઓર ચૈતર વસાવા કો છોડો. તો મિત્રો હવે એવું લાગી રહ્યું છે કે હવે ચૈતર વસાવા જેલની બહાર આવશે. તો તમારું શું કહેવું છે એ કમેન્ટ કરજો. આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.